બીજી તરફ વડોદરાના ઘણા વિસ્તારોમાં પાણીનો કકળાટ ઊભો થયો છે. જણાવી દઉં કે ધારાસભ્ય કેયુર રોકડિયાના વિસ્તારમાં પાણીનો કકળાટ ઊભો થયો છે. ધારાસભ્યના વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં પાણીના ધાંધિયા કંટાળેલા સ્થાનિકોએ માટલા ફોડી વિરોધ કર્યો હતો. સાથે જ ઢોલ નગારા વગાડીને તંત્રને જગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સ્થાનિકોએ કહ્યું કે અમે ધારાસભ્ય કે કોર્પોરેટરને ક્યારેય જોયા નથી. વોર્ડ ઓફિસ વાળા છેલ્લા એક વર્ષથી ધક્કા ખવડાવે છે. અમને પાણી માટે તડપાવનાર નેતાઓ વોટ માટે તડપશે એ નક્કી છે. આ વખતે ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે.
खराब पानी आता है, चोखू नहीं आता है। एक काला पानी आता है, एक काला में आधा काला पानी खराब आता है, आधा काला जो शुद्ध आता है वो भी नहाने का नहीं होता है, धोने खींचने में कमी हो जाता है। हाँ, दो परिवार रहता है, एक परिवार नहाता है, एक परिवार का पानी खत्म। हम लोग को बेघंटा का पानी चाहिए और पीने का चोखू पानी चाहिए, बस इतना वो लोग पूरा कर दें।
અમારે તો પાણી ચોખ્ખું જોઈએ. પાણી માટે સમસ્યા છે ને પાણીનો પ્રોબ્લેમ છે. અમારે પીવા માટે ચોખ્ખું પાણી જોઈએ.
આજે કેવી રીતના વિરોધ કરી રહ્યા છો તમે?
અમે પાણી માટે જ વિરોધ કર્યો છે.
અચ્છા, કેટલા સમયથી આવું પાણી આવે છે?
અમને 12 વર્ષથી પ્રોબ્લેમ છે પાણીનો. 9 મહિનાથી ટેન્કરનું પાણી ભરીએ છીએ અમે, અને ટેન્કરનું પાણી પણ કેવું છે, કોર્પોરેશનનું નથી આવતું, બોર્ડિંગનું પાણી મોકલે છે, એમાં ક્ષાર બાજે છે. એવું પાણી પીવાય?
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 11 અને વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયરનો આ વિસ્તાર છે. છેલ્લા તમે જુઓ કે 12 વર્ષથી પીવાના પાણીની સમસ્યા, તેમ છતાં આ જ વિસ્તારોએ ખોબે ખોબા ભરી મત આપીને તમને સત્તા પર બેસાડ્યા છે. એક બાજુ આપણે વડોદરા મહાનગરપાલિકા મોટી મોટી વાતો કરે છે સ્માર્ટ સિટીની, 24/7 પાણી આપીશું, પણ ક્યાંક ને ક્યાંક તમે જુઓ કે પીવાનું એક ટાઈમ ચોખ્ખું પાણી નથી આપતા. એટલે અમે આજે ઢોલ નગારા વગાડ્યા છે. એક બાજુ તમે જુઓ કે કોઈ વ્યક્તિ ગરીબીમાં મજબૂરીમાં જો વેરો ભરવાનો રહી જાય તો એના ઘરે જઈ કોર્પોરેશન ઢોલ નગારા વગાડે છે. અરે ભાઈ, આજે ઢોલ નગારા એટલા માટે વગાડ્યા છે કારણ કે આ લોકો તમારો વેરો ભરે છે, તેમ છતાં તમે પૂરતી સુવિધા નથી આપતા, એટલે આજે અમે ઢોલ નગારા વગાડી વિરોધ કર્યો છે.
આ સયાજીગંજ વિધાનસભામાં ચૂંટણી વોર્ડ નંબર 11, એટલે કે પહેલા માજી મેયર અને હાલના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાનો વોર્ડ મત વિસ્તાર અને અત્યારે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટનો મત વિસ્તાર. આ ગણેશનગર અને આજુબાજુના તમામ વિસ્તારની અંદર છેલ્લા 12 વર્ષથી પાણીની સમસ્યા છે અને છેલ્લા 1 વર્ષથી દૂષિત પાણીની સમસ્યા છે. ઢોલ નગારા વગાડીને આ અધિકારીઓને, કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા તમામ વહીવટીદારોને, કાઉન્સિલરોને કે તમામ લોકોને ઢોલ નગારા સાથે આ એમની કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવાનો આજે પ્રયત્ન કર્યો છે કે હવે આ પ્રજાજનોના ઘરમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. ચૂંટણીના સમયે તમે મત માંગવા માટે આવો છો, પણ પ્રાથમિક જરૂરિયાત પીવાનું પાણી તમે આપી શકતા નથી. એના પ્રશ્નના કારણે આજે માટલા ફોડ કરીને તમામ આજુબાજુની સોસાયટી અને રહેવાસીઓએ વિરોધ કર્યો છે.